નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બેટી બચાવો બેટી પઢાવો અભિયાનની જાતિ આધારિત ગર્ભ પરીક્ષણ અટકાવવામાં તેમજ દીકરીઓની સુરક્ષા અને શિક્ષણને આગળ લઈ જવામાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા રહેલી છે. આ અભિયાનને બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ભારત સરકાર દ્વારા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી તારીખ આઠ માર્ચ સુધી નિયત થયેલ લક્ષિત જૂથો, શાળાઓ, કિશોરીઓ, મહિલાઓ, સમુદાયો સાથે જુદી જુદી પ્રવૃત્તિઓ, જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે mahisagar police અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં ડીવાયએસપી કમલેશ વસાવાની સૂચના અનુસાર લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશન દ્વારા મહિલા પોલીસ સ્કૂટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને એએસપી વિવેક ભેડાએ એસપી કચેરીથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બેટી બચાવો બેટી પઢાવો જનજાગૃતિ રેલી લુણેશ્વર પોલીસ ચોકી, ચારકોશિયા નાકા, કોટેજ ચાર રસ્તા થઈ એસપી કચેરી પરત ફરી હતી. આ રેલીમાં લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનના P I J N Solanki, P S I S N Chaudhary સહિત વિવિધ પોલીસ મથકના મહિલા પોલીસ કર્મીઓ જોડાયા હતા.
ભારત સરકારની બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ છે કે જેમાં ગર્ભ પરીક્ષણ અટકાવવું, સ્વાસ્થ્ય, સુરક્ષા, શિક્ષણ વગેરે જેવા પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. તો આ યોજનાના જાન્યુઆરીમાં દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો આના તેના ભાગરૂપે બાવીસ જાન્યુઆરીથી આઠ માર્ચ સુધી જિલ્લામાં વિવિધ પ્રકારની અવેરનેસ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ યોજનાના જ ભાગરૂપે અને આ અવેરનેસ કાર્યક્રમના જ ભાગરૂપે મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા પણ બાઇકની રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં દરેક દરેક પોલીસ સ્ટેશનના મહિલા કર્મચારીઓ અત્યારે bike rally દ્વારા જાગૃતતા ફેલાવશે અને મહીસાગરમાં આ bike rally પસાર કરશે. Thank you.